અને હવે વાત કરીએ ગીર સોમનાથની, તો જિલ્લાના કોડીનાર તાલુકામાં છેલ્લા એક માસથી યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે. હાલ વરસાદે વિરામ લીધો છે, ત્યારે હવે ખેડૂતોને કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકોના વિકાસ માટે યુરિયા ખાતરની જરૂર પડી છે. ત્યારે હવે ખેડૂતોને યુરિયા ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે.
મારું કહેવાનું છે કે કોડીનાર તાલુકાની અંદર કે યુરિયા ખાતર મળતું નથી. કોડીનાર તાલુકાને અત્યારે જરૂર છે ને ખાતર ન મળે તો પછી એ મોલાત સારી થતી જ નથી. તો એના માટે સરકારે કંઈક કરવું જોઈએ, અથવા તો ન કરે તો અમે પછી મામલતદારનો લખીને આપીએ.
આમાં પણ છે, તો કોડીનારને શા માટે નથી યુરિયા આપતા? અને યુરિયા આપવું જોઈએ. જે નેનો યુરિયા આપે છે સરકાર એ બરોબર છે. સરકાર પચાસ ટકા સબસિડીમાં પણ યુરિયા આપે છે, નેનો યુરિયાની બોટલો, એનો વાંધો નથી. પણ ધીમે ધીમે ખેડૂતોને નેનો યુરિયા તરફ વળવું પડશે, એમાં પણ ના નથી. પણ અત્યારે જો યુરિયાની બેગ આપે અને આ માંડવીમાં અને બધા પાકોમાં અત્યારે યુરિયાની ખાસ જરૂર છે, એટલે થોડું થોડું યુરિયા સંઘમાં છે, એગ્રોવાળા છે, બધા મંડળીઓ છે, એ બધાને થોડું થોડું યુરિયા આપવું જોઈએ, એટલે આ ખેડૂતોને મળી રહે.
અને એ જે આ જે નેનો યુરિયા છે એને પાણી લાવવું પડે. લાઇટના અત્યારે ચોમાસામાં ધ્યાન છે, એટલે એના ખેતર સુધી એને પાણી લઈ જવું પડે, દ્રાવણ બનાવવું પડે, એ પછી એને મજૂર કરીને છાંટવું પડે. અને એક વીઘામાં સામાન્ય રીતે એને એકસો વીસથી એકસો ચાલીસ રૂપિયા મજૂરી થાય છે. ઉપરાંત એને ચા પાણી અને અન્ય ખર્ચો પણ થાય છે. યુરિયા હોય તો ઘરધણી જે ઘન યુરિયામાં આવે તો એ ઘરધણી પોતે કલાક સવા કલાકની અંદર એક વીઘામાં છાંટી દે.
સૌથી વધારે યુરિયા ખાતરની શોર્ટેજ છે અને એનું કારણ એ છે કે વરસાદ વધારે વધારે વરસાદને કારણે યુરિયાની શોર્ટેજ સર્જાણી. એના સામે ખેડૂતોને અમે નેનો યુરિયા આપીએ છીએ, પણ ખેડૂતો એમાં સહમત નથી. એને બેગમાં જ યુરિયા જોઈએ છે, ગ્રેન્યુઅલ દાણામાં જ, પ્રવાહીમાં નહીં.